કોઈ સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો?
1.5 વર્ષથી.
ના ના, સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો બેન? તો બેસી જાઓ અત્યારે, મને મળો શાંતિથી. ના, સ્પેશિયલ એજન્ડાથી તમે આવ્યા છો બેન?
મળવા દેતા નહીં કોઈ તમને.
ના મળશો તમે, અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ. તમે મળીને જજો તમે મને. હા, મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આવ્યા છો બેન, એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે મને.
1.5 વર્ષથી ધક્કા ખાય છે તમારા પાસે. 1.5 વર્ષથી ધક્કા ખાય છે તમે મળવા માટે.
તો આ બાજુ હવે આપણે એની પર ધ્યાન ના આપશો, એ સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે એટલે આપણે એની પર ધ્યાન ના આપશો, એ સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે એટલે એની પર ધ્યાન આપણે આપવાની જરૂર નથી. અને કોઈ પણ મળી શકે છે અને ઘણા બધા રેગ્યુલર આવે પણ છે, પણ જ્યારે કોઈ પ્રોગ્રામમાં આવ્યા હોય અને એ પ્રોગ્રામમાં આપણી રજૂઆત કરવી એ વ્યાજબી આપણી સંસ્કારી નગરીને શોભે નહીં. ચાલો, તમારા વિકાસના જુસ્સા સાથે કામ કરવાની જે પદ્ધતિ છે એમાં કોઈ ને કોઈ કારણસર આવું ક્યાંક ને ક્યાંક. મીડિયાના મિત્રોનું પણ મેં અત્યાર સુધી કેટલી વખત કીધું છે કે મીડિયામાં પણ જે પણ વસ્તુ નેગેટિવ હોય.
ચલો લઈ લો. પછી ચલો. આવું છું, આવું છું, આવું છું, આવું છું. મેં આરોપી નથી, હા. મેં આરોપી નહીં, મેં આવું છું, મેં આરોપી નથી, આવું છું મેં. મેં આરોપી નથી, બરાબર? મેં આવું છું, આવું છું. કઈ વાંધો નહીં, કરો, કરો. નહીં, કરો કરો, હા, વાંધો નહીં, અમે કરો, કઈ વાંધો નહીં. મારી વાઈફને બહાર કાઢો પેલા, પછી આવીશ મેં. બરાબર? મારી વાઈફને પેલા, મારા વાઈફને બહાર કાઢો, આવું છું હજુ તમે કહું છું મેં.
શ્રી બાલુભાઈ શુક્લાજી, તમામ પ્રેસ મીડિયા જ્યારે ફર્સ્ટ ટાઈમ જ્યારે સમૂહ લગ્નમાં બી જ્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા હતા ત્યારે અમારી અટકાયત કરવામાં આવી હતી, ઘરે નજર કેદ કરવામાં આવ્યા હતા. હવે અમે તો ગુનેગાર છે, અમે આટલા હરની લેકઝોનના અમે બાળકો ગુમાવ્યા છે. હવે આ એમનો વિકાસનું મોડલ ત્યાં જ્યાં 30 વર્ષથી એક જ શાસન કરે છે, તો એમને વિશ્વામિત્રીનું જે પ્રોજેક્ટ છે 30 વર્ષના અંદર ના થઈ. જ્યારે વડોદરા શહેરની પબ્લિક ડૂબીને લોકોનું કરોડોનું નુકસાન થયું ત્યારબાદ એ લોકોને અમને વિશ્વામિત્રી પ્રોજેક્ટ દેખાય છે. અને આ 10 વર્ષ જૂના મકાનો, હવે એ લોકોના તંત્ર આટલા વર્ષોથી કઈ ગયા હતા તો અમને લોકાર્પણ કરો તમે. અને આ 10 વર્ષ જૂના મકાનો ગરીબોને આપીને આજે જે ઉડાના મકાનો છે એના સ્લેબો પડવાની તૈયારીઓમાં છે. ઉડાના મકાન.
અહીંયા જ છે, અહીંયા જ છે.